ઓકે, તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો અત્યારે દસના સત્તર થઈ ગઈ છે. નિફ્ટી અત્યારે પચીસ ત્રણસો ચુંવોતેર આસપાસ ટ્રેડિંગ કરી રહી છે. તો અહીંયા જોઈ શકે છે કે એક ટ્રેન્ડ લાઈન જતી હતી નીચેની સાઈડ, તો એનો સપોર્ટ લીધો છે નિફ્ટીએ. અને ઉપરની સાઈડ જોઈએ તો ઉપરની એક જે ટ્રેન્ડ લાઈન જે હતી ત્યાંથી એક રેઝિસ્ટન્સ લઈને જે ઓપનિંગ કેન્ડલ હતી ત્યાંથી જ નીચે આવી છે. તો અહીંયા આજે જોઈએ કે ઓપોર્ચ્યુનિટી ક્યાં મળે છે, તો તમે જોઈ શકો છો હજુ એક ટ્રેડ આપણે ટ્રેડ હજુ એકે પ્લેસ કર્યો નથી. આપણે ફંડની વાત કરીએ તો કાલે પાંચ હજાર હતું, જે ચાર્જ કપાઈને છ હજાર ત્રણસો સુડતાલીસ આપણું એકાઉન્ટ થયું છે. તો આપણે આજે નિફ્ટીની વાત કરીએ તો એક હાલ તો એક સાઇડવેજ જ છે. જ્યારે ડે લો કે ડે હાઈ તોડે તો જ કંઈક આપણે ટ્રેડ પ્લેસ કરવાનું વિચારીએ છીએ. બેંક નિફ્ટીની વાત કરીએ તો બેંક નિફ્ટીમાં બી સેમ અહીંયા એક ટ્રેન્ડ લાઈન તો જઈ રહી હતી, જે બ્રેકઆઉટ કરીને થોડું ટ્રેપ જેવો સિનારીઓ બનાવીને ઉપર જઈ ઉપરથી ફરીથી હાઈ બ્રેક કરીને ફરીથી નીચે આવી છે ફરીથી. તો એ રીતે જે આપણે એનાલિસિસવાળા વિડીયોમાં આપણે ડિસ્કસ કર્યું ત્યાં જ સાઇડવેઝ રહી શકે છે, પણ જો કે સેલિંગ પ્રેશર બી થોડું ઘણું આવી રહ્યું છે એવું લાગી રહ્યું છે જે મિડકેપના સ્ટોક છે એમાં. તો મિડકેપની વાત કરીએ તો મિડકેપ સારી એવી નીચે આવી રહી છે, એટલે કે મિડકેપમાં થોડું ઘણું સેલિંગ આવી રહ્યું છે, તો એના પ્રોબેબિલિટી નિફ્ટીમાં બી થોડું એવું સેલિંગ આવી શકે છે. તો અહીંયા જો લોઅર લોનું સ્ટ્રક્ચર બને તો આપણે એક અહીંયા એક ટ્રેડ ઇનિશિએટ કરી શકીએ છીએ, જો કે હાલ જ અહીંયા, અને આપણો સ્ટોપ લોસ મે બી અહીંયા સુધીનો રહેશે. અને જો આ ટ્રેન્ડ લાઇન બ્રેક કરે તો અહીંયાનો આપણો પહેલો ટાર્ગેટ અહીંયા સુધીનો આપણે